ભાગવત કોણે લખ્યું છે? ભાગવત લખવાવાળા એક જ દેવ, એનું નામ છે ભગવાન ગણપતિ બાપા. હા, આ ભાગવત મેં તમે નથી લખ્યું મેરે ભાઈ બહેન, ભગવાન ગણપતિ બાપાએ ભાગવત લખ્યું છે. વ્યાસજી મહારાજ ભાગવત બોલતા ગયા અને ગણપતિ બાપા લખતા ગયા છે. અને આ ભાગવત એટલે ભાગ્યનો ઉદય થાય એનું નામ ભાગવત. ભાગવત શ્રવણ કરવાથી, આમ તો રામકથા શિવકથા બધી જ પવિત્ર પતિત પાવની કથા છે, પણ ભાગવત કથા કરવાથી ભાગવત મને તમને મરતા શીખવે છે, રામકથા જીવતા શીખવે છે, એમ ભાગવત મને તમને મરતા શીખવે કે મારા તમારા જીવનનું મૃત્યુ કઈ તરફ લઈ જવું જોઈએ.